મારા આ શબ્દ એ છે કે જે તમને દર સન્ડે હું તમને જે પીરસતો હતો, જે હું તમને દર સન્ડે હું એક કલાક, અડધો કલાક જે કંઈ તમને લેક્ચર આપતો હતો, એમાંનું 5%, 10% જો તમારા અંદર નાભીમાં ઉતરી ગયું હોય ને, એ તમને ચેનથી સુવા ન દે. મારે બનવું છે, મારે કંઈક બનવું છે, મારે કંઈક બનવું છે, મારે કંઈક બનવું છે, મારે હાર્ડવર્ક કરવું છે, મારે હાર્ડવર્ક કરવું છે, મારે એક લેવલ ઉપર પહોંચવું છે, મારે પ્રમાણિકથી આગળ વધવું છે, બેસ્ટ કામ કરીને બેસ્ટ લેવલ ઉપર જવું છે. સાયન્ટિસ્ટે, મેં તમને અનેક વખત કહું, સાયન્ટિસ્ટે એવા કોઈ ઇન્જેક્શન કે એવું કોઈ કેમિકલ બહાર નથી પડ્યું કે તમને ઇન્જેક્શન આપે અને તમે દોડવા મળો. હા, પણ ભગવાને તમને નાનું મગજ, મોટું મગજ અને નાભી આપી છે. જો એમાં તમે પોઝિટિવ વિચાર લાખો, પોઝિટિવ થોટ્સ ઉત્પન્ન કરો અને અંદરથી તાકાત ઉત્પન્ન કરો, તો તમે ચેનથી તમે જ્યાં સુધી, જ્યાં તમારા ગોલમાં જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચ્યા વગર તમને સુવા ન દે અને તમે 100% ત્યાં પહોંચી શકો.